નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Mehsana જિલ્લાના વિસનગરના દીપડા દરવાજા બહાર કડા રોડ ઉપર આવેલી ઐતિહાસિક હીરા વાવની બાજુમાં ગેરકાયદેસર બાંધકામ ચાલી રહેલ હોય, જે બાબતે નગરપાલિકાના ચૂંટાયેલા ભાજપના સભ્ય કૈલાસબેન ગૌતમભાઈ કડિયા દ્વારા નગરપાલિકાના અધિકારીઓને મૌખિકમાં જાણ કરી હતી, જે પછી તેમણે આ બાબતે લેખિતમાં રજૂઆત કરવી પડશે તેવી વાત કરતા કૈલાસબેન કડિયાએ તારીખ 24/8/2024થી 20/6/2025 સુધીમાં 5 વખત લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવતા છેવટે દિલ્હી વડાપ્રધાનશ્રીને તથા ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જાણ કરી હતી. આ અંગે કૈલાસબેન કડિયાના પતિ ગૌતમભાઈ કડિયાએ પણ મીડિયા સમક્ષ આપ્યું હતું પોતાનું નિવેદન.
તો મારો પ્રશ્ન છે, કડા રોડ ઉપર હીરા વાવનો છે. મારી મિસિસ કોર્પોરેટર છું અને એમને ઉપર અમારા ઉપર વારંવાર તો કડા રોડ ઉપરથી બે ત્રણ જણા ફોન આવ્યા હતા. અમારા વોર્ડ નંબર 8ના કોર્પોરેટર અંબાલાલભાઈ અને વિજય પરમારે એમ કીધું હતું, ભાઈ, તમારા સથવારાનું ખોટું મકાન બની રહ્યું છે, તો તમે કેમ તમારો સગા છો એટલે તમે કશું રોકતા નથી? એટલે કીધું, ના ભાઈ, એવું નથી કે મેં એને જાણ કરી હતી, પણ એ કે મારે કરવું જ છે. તો મેં નગરપાલિકામાં જઈ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેનના અને જે સાતીબેન જે અધિકારી છે એમણે રજૂઆત કરી. એટલે સાતીબેને મને એમ કીધું કે હું લેખિત વગર કામ કરતી નથી. તો પછી મેં એમને કીધું, લેખિતમાં જોઈશે? તો કે સારું. તો મેં લેખિતમાં હું અને મારી પત્ની બંને અમે લેટર પેડ ઉપર લખીને નગરપાલિકામાં ગયા, અમે લેખિતમાં આપ્યું. અમે 24/8/2024એ લેખિતમાં આપ્યું, પછી 3/10/24એ લેખિતમાં આપ્યું, 4/4/25એ અમે લેખિતમાં આપ્યું, 28/5/2025 પણ અમે લેખિતમાં આપ્યું. ના છૂટકે આ લોકોએ કામ ના કર્યું. એના પછી અમે 20/6એ વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રી નડ્ડા સાહેબ, CR Patil સાહેબ, આરોગ્ય મંત્રી કાર્યાલય, જિલ્લા પંચાયત પ્રમુખ, અમે જિલ્લા પ્રમુખના, વિસનગર નગરપાલિકાના પ્રમુખના, વિસનગર શહેર પ્રમુખના બધાને પણ અમે જાણ કરી, લેટર લખી અમે પોસ્ટ દ્વારા લેખિતમાં મામલતદારશ્રીને. આજ સુધી આ લોકો હજી બાંધકામ ચાલુ જ છે. અને વિસનગર નગરપાલિકામાં જો કોર્પોરેટરોના પતિને કોર્પોરેટર આવી રીતના ધક્કા ખાતા હશે કે જો અધિકારીઓને કામ નથી કરવું કે કોર્પોરેટરોને નથી કરવું, એ તમને હવે ખબર છે. અમે જાગૃત છીએ એટલે અમે જાતે બહાર નીકળ્યા છીએ. અમે જનતાના જોડે જ છીએ અને જનતાએ અમને ખૂબ ખૂબ ખોબલે વોટ આપ્યા છે. અમે જનતાનું જ કામ કરવાના છીએ, જનતાના જોડે જ રહીએ. અમારે ભારતીય જનતા પાર્ટી મેં ખોટું ચલાવતા નથી, ચલાવવા દેવાના નથી અને અમે આ ચલાવતા નથી, પણ અધિકારીઓ કોની હેમ નજર આ રોકી રહ્યા છે. એટલે અમારે આ એને નથી, અમે વારંવાર રજૂઆત કરી કે એને નથી તો તમે પરમિશનના લેટર અમને બતાવો, નથી બતાવતા. અહીંયા લાઇટ કનેક્શન, પાણી કનેક્શન બધું આપી દીધું છે અને હજી આજ સુધી કોઈ રોકાવટ થતી નથી.